જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું, ઉત્તર પ્રદેશની ફેવરિટ પલ્લીના આપણે એકદમ વડા, એ અડદની દાળના વડા કઈ રીતે બનાવી છે તે ખાસ જોઈ લેજો. જો આપણે હનુમાન બાપાની પ્રસાદી પણ કહેવાય છે, પણ જો પ્રસાદી આપણે બનાવતા હોઈએ ને તો એમાં આપણે લસણ નાખતા નથી, અને જો પ્રસાદી ન બનાવતા હોય ને આપણે ઘરે ઓનલી ખાવા બનાવતા હોય ને તો લસણ ઉમેરવાનું છે. તો ચાલો સૌપ્રથમ આપણે રેસીપી જોઈ લઈએ. તો તમે જોઈ લીધી ને આપણે વડાની રેસીપી કઈ રીતે બનાવી છે તે. આપણે સરસથી અડદની દાળનો લોટ અને આપણે ઘઉંનો લોટ એડ કરીને આપણે સરસથી બનાવ્યો છે. તો તમે આ રીતે બનાવશો ને તો જરૂરથી બનશે તમારે અડદના લોટના વડા. જરૂરથી તમે મારી ચેનલમાં જોઈને બનાવજો, જેથી મારી ચેનલમાં જો આવી નવી રસોઈ તમને જોવા મળે છે. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો જરૂરથી કરી દેજો, જેથી તમને અવનવી રસોઈ જોવા મળશે. અને હા, જો વિડીયો જોતા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ કરી દેજો, અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી રોજે રોજ તમને નવી નવી રેસીપી સૌ પ્રથમ જોવા મળશે. તો ચાલો છેક સુધી વિડીયો જોયો છે તે માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જોઈએ આજે આપણે સરસથી અડદના લોટના વડા બનાવવાના છે. જો તે આપણે હનુમાન બાપાનો પ્રસાદ કે ને તે વડા આજે આપણે બનાવવાના છે. તો જો તેમાં કઈ કઈ વસ્તુ લીધી છે આપણે જોઈ લ્યો. અડદનો લોટ લીધો છે, જે આપણે મેમ્બર પ્રમાણે દળાવીને લીધો છે. ત્યાર પછી આપણે તેમાં ઘઉંનો લોટ એડ કરવાનો છે, તે લીધો છે. ત્યાર પછી આપણે હળદર લીધી છે, ધાણા જીરું લીધું છે આખું. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લીધું છે. ત્યાર પછી આપણે લસણ લીધું છે. ત્યાર પછી આપણે મરચાં લીલા લીધા છે, એને બેને આપણે પેસ્ટ બનાવવાની છે. ત્યાર પછી આપણે નિમક લીધું છે. ત્યાર પછી આપણે તેલ લીધું છે અને ત્યાર પછી આપણે પાણી લીધું છે. તો ચાલો આ વસ્તુ આપણે કેટલી કેટલી લીધી છે ને તે બતાવી દઈએ. જોઈએ આપણે અડદનો લોટ લીધો છે, જે આપણે મેમ્બર પ્રમાણે જેટલો આપણે લોટ, જેટલા આપણે વડા બનાવવાના હોય ને તેટલો આપણે લોટ લેવાનો છે. તો અત્યારે આપણે જોઈ લ્યો 200 ગ્રામ જેટલા અડદને દળાવી નાખ્યા છે અને સરસથી આપણે લોટ લીધો છે. આપણે અડદના લોટના વડા બનાવવાના છે આજે. ત્યાર પછી આપણે એક વાટકો એની સાથે એડ કરવાનો છે ઘઉંનો લોટ. તો આપણે એ પણ લીધો છે ઘઉંનો લોટ.
ત્યાર પછી આપણે લસણ લીધું છે. આપણે અડદના લોટના વડા બનાવવાના છે ને તેમાં એડ કરવાનું છે. જો આપણે આ હનુમાન બાપાનો પ્રસાદ કહેવાય છે, પણ જો તેમાં તમે ધરાવા હોય ને તો એમાં લસણ એડ ન કરતા, કેમ કે એ આપણે લસણ એમાં હનુમાન બાપાના વડામાં એડ નથી કરતા, એમાં ઓનલી મરચાં આપણે પેસ્ટ એડ કરવાની છે. ત્યાર પછી આપણે બે લીલા મરચાં લીધા છે આપણે અડદના લોટના વડામાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે તેલ લીધું છે, એ પણ આપણે અડદના લોટના વડા બનાવવામાં યુઝમાં લેવાનું છે તે માટે. ત્યાર પછી આપણે એક ચમચી હળદર લીધી છે, તેને પણ આપણે વડાના ઉપયોગમાં લેવામાં છે. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે, તેને પણ આપણે વડામાં ઉપયોગમાં લેવાની છે. ત્યાર પછી આપણે નિમક એડ કરવાનું છે તેમાં વડામાં સ્વાદ અનુસાર તેને આપણે લેવાનું છે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લીધો છે, તેને પણ આપણે જે પ્લસ માઇનસ તેમાં કરી શકીએ છીએ. તમારે જો વધારે તીખા ખાવા હોય તો વધારે ઉપયોગ કરવાનો છે, ઓછા ખાવા હોય તો ઓછો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી એક ચમચી આખું જીરું લીધું છે, તેને પણ આપણે વડામાં ઉપયોગમાં લેવાનું છે. ત્યાર પછી આપણે પાણી લેવાનું છે, તેને આપણે જોઈતા પૂરતું ઉપયોગમાં લેવાનું છે. જો આપણે એક ખાયણી લીધી છે, તેમાં મરચાં, લસણ, આપણે આખું જીરું અને ધાણા ભાજી એડ કરીને સરસથી આપણે ચાલો હવે આને ખાંડી લઈએ. જોઈ લ્યો, આપણે હવે અડદના લોટના વડા બનાવવાના છે. સૌપ્રથમ આપણે અડદનો લોટ એડ કર્યો છે. ત્યાર પછી આપણે જે એક વાટકો બતાવ્યો હતો ને તમને ઘઉંનો લોટ, તે પણ આની સાથે એડ કરી દીધો છે. ત્યાર પછી આપણે એમાં તેલ ઉમેરીએ છીએ. જો આપણે જે બતાવ્યું હતું એ પ્રમાણે તેલ ઉમેરીએ છીએ. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર તેમાં નિમક એડ કરવાનું છે. જો આ એકદમ સરસથી ઉત્તર પ્રદેશની આપણે પ્રખ્યાત આઈટમ છે આ. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરીએ છીએ તેમાં. ત્યાર પછી આપણે હળદર એડ કરવાની છે. અને ત્યાર પછી આપણે જે ખાંડણીમાં ખાંડી નાખ્યું છે, આપણે મરચાં છે, ધાણા ભાજી છે, લસણ છે અને આખું જીરું છે, એ વસ્તુ બધી પેસ્ટ કરી નાખી છે આ રીતે. એને આપણે આની અંદર એડ કરી દઈશું. જો સરસથી આપણે એમાં એડ કરીને હવે બધું પછી મિક્સ કરી દઈશું. આ રીતે આને મિક્સ કરી દઈશું. જો આ રીતે બધું હવે મિક્સ કરી દઈએ. બધો મસાલો આપણે આમાં એડ કરી દીધો છે. આપણે એમાં પાછું તેલ ઉમેરીએ છીએ. જો જોતા પૂરતું વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો મોણ નાખવા માટે.
જોઈ લો, હવે આપણે લોટ બાંધવાનો છે, તો આપણે પાણી ઉમેરવાનું છે તેમાં આ રીતે. હવે આપણે પાણી ઉમેરી દીધું છે અને બધું મિક્સ કરીને લોટ બાંધવાનો છે, કેમ કે અડદનો લોટ ચીકણો હોય છે. આપણે એમાં જોઈતા પૂરતું પાણી એડ કરતું જવાનું છે આ રીતે. જો આપણો લોટ બંધાઈ ગયો છે, સરસથી હાથમાં તેલ લગાડી અને આપણે આને પછી એકદમ સરસથી કૂણી લેવાનો છે. જો આ રીતે આપણો લોટ બાંધવાનો છે, આવો બંધાવવો જોઈએ લોટ, એટલે વડા વણવાની સરસથી તમને મજા આવે. ચાલો, બંધાઈ ગયો છે લોટ. હવે આપણે છે ને વણવાની શરૂઆત કરી દઈએ. જોઈ લો, આપણે અડદનો લોટ બંધાઈ ગયો છે, તેનું આપણે આ રીતે ગોયણું લીધું છે, તેને હવે આપણે આવી રીતના આમાં બોળી દેશું આ રીતે. ત્યાર પછી આપણે એને વણવાની પ્રોસેસ ચાલુ કરશું આ રીતે. જો આપણે આને વણી લેવાનું છે. અડદનો લોટ ચીકણો હોય છે, ત્યારે ઘઉંનો લોટમાં થોડું આપણે બોરી લેવાનું છે. ત્યારે આ રીતે પછી આપણે વણવાના છે, કેમ કે અડદના લોટના વડા બધાને ઘરે બનતા હોય છે, ગુજરાતીઓના ઘરે, અને આપણે ઉત્તર પ્રદેશની ફેમસ આઈટમ છે આ, કેમ કે લસણ ને બધું એડ કરીને બનાવીએ છીએ તે બધાને ભાવે છે. જો આપણે આ રીતે વડું બની નાખીએ છીએ, કેમ કે આપણે આમાં લસણ પછી ધાણા ભાજી બધું ઉમેરવું છે. સરસથી જો આપણું વડું તૈયાર થઈ જાય છે. જો વણાઈ ગયું છે. હવે આપણે એને શેકવાની પ્રોસેસ કઈ રીતે કરીએ તે જોઈ લો તમે. જો આ રીતે પછી આપણે એને શેકવાનું છે. તો આપણે આ રીતે લોઢી મૂકી દીધી છે. ત્યાર પછી આપણે એને આ રીતે આને જોઈ લો, હવે આપણે એક લોઢી મૂકી દીધી છે, તેના પર આપણે આ રીતે તેલ લગાવવાનું છે. ત્યાર પછી આપણે જો આ રીતે આપણે જે વણાઈ ગયું છે ને તેને આપણે આ રીતે શેકવાનું છે. જો આપણે સરસથી આ રીતે તેલ લગાવી દેવાનું છે. આપણે આજે સરસથી વડા બનાવવાના છે. વડા બધાના ફેવરિટ હોય છે, કેમ કે પહેલાંના બધા લોકો વડા બહુ જ ખાતા, એટલે બધાની ઘરે વડા પહેલાં બનતા જ. આજે અમે તમને એ રેસીપી બતાવીએ છીએ. આ રીતે આપણે જો આ રીતે આપણે એને શેકવાનું છે.
આને આપણે દહીં સાથે, પછી ચટણી સાથે આપણે ખાઈ શકીએ છીએ. રાયતા મરચાં સાથે પણ આપણે આને ખાઈ શકીએ છીએ. ચલો, એકદમ સરસથી આપણે આજે વડા બનાવ્યા છે, તો આ રીતે બનાવજો, બધાને સરસ જો બધા ભાવશે પણ. આટલી વસ્તુ એમાં એડ કરવાની છે તે પણ અમે તમને બતાવી છે. આ રીતે આપણે વડાને શેકી લેવાનું છે, ફેરવતા રહેવાનું છે, જેથી આપણું વડું બળી ના જાય તે માટે. જોઈએ, આને બની ગયું છે, ત્યાર પછી આપણે એક ડીશમાં એડ કરી દઈશું. ચલો, આ રીતે આપણે બધા વડાને હવે શેકી લઈએ. જો આ રીતે આપણે પાછું બીજું વડું એડ કર્યું છે, તેને પણ આપણે શેકીને સરસથી તૈયાર કરશું. આ રીતે આપણે બધા વડાને શેકવાના છે. આ રીતે આપણે તેલ લગાવતું જવાનું છે થોડું જેવું, એટલે પછી આપણે એને ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની છે. જો આ રીતે આપણે તવેથા વડે આપણે તેલ લગાવી દેવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે એને એકદમ સરસથી શેકવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની, જેથી આપણું વડું બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે જો એને આપણે ફેરવતા રહેવાનું છે, જેથી આપણું વડું બળી ના જાય. આ રીતે જો આ રીતે આપણે સરસથી ને વડું બને છે તૈયાર. જો આ રીતે આપણું વડું હવે આવી રીતના બધા ચાલો આપણે વડાને શેકી લઈએ હવે. તો જોઈ લો, આપણે સરસથી અડદના લોટના વડા બનાવી નાખ્યા છે. આપણે બધી વસ્તુ ઉમેરીને જોઈ લો આ રીતે બનાવી નાખ્યા છે અને ફૂલ ડીશ આપણે તૈયાર કરી દીધી છે, જે તમે ચટણી સાથે પણ શેર કરી શકો છો, દહીં સાથે પણ શેર કરી શકો છો અને સાથે આપણે મરચાં લીધા છે. તો જોઈ લો, આ સરસ રેસીપી બનાવવા માટે તમે મારી ચેનલમાં જઈને બનાવજો. જોઈ લો આ રીતે જોઈ લો, એમાં આપણે લસણ, મરચાં, પછી સરસથી આપણે અડદનો લોટ, ઘઉંનો લોટ બધું એડ કરીને આ રીતે બનાવ્યા છે. એ બધાના ફેવરિટ હોય છે, કેમ કે બધા ગુજરાતીઓના ઘરે બનતા હોય છે. આ રીતે નવી નવી રેસીપી બનાવવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો.